ગૌણ સેવા પસંદગી મંડળે આંકડાશાસ્ત્ર અને અર્થશાસ્ત્રના નિયામકની કચેરીમાં વર્ગ ત્રણ આસિસ્ટન્ટની ભરતી જાહેર કરી છે. ઉમેદવારો બેથી સોળ જાન્યુઆરી સુધી ઓનલાઈન અરજી કરી શકશે. મંડળે જાહેર કરેલી ભરતી મુજબ સંશોધન મદદનીશ વર્ગ ત્રણની નવ્વાણું અને આંકડા મદદનીશની નેવ્યાસી જગ્યા પર ભરતી કરાશે. ઓનલાઈન ફોર્મ ભરતા સમયે ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક અને વ્યક્તિગત માહિતી આપવાની રહેશે. ઉમેદવારોની પસંદગી બાદ સંશોધન મદદનીશની જગ્યા માટે રૂપિયા ઓગણપચાસ હજાર છસો, જ્યારે આંકડા મદદનીશની જગ્યા માટે પસંદગી બાદ રૂપિયા ચાળીસ હજાર આઠસો પગાર આપવામાં આવશે. નોટિફિકેશન પ્રમાણે અરજી કરનારા ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી વધારે અને સડત્રીસ વર્ષથી ઓછી હોવી જોઈએ, પરંતુ સરકારના નિયમ પ્રમાણે અનામત વર્ગના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળશે. ભરતી માટે ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત સ્નાતક નક્કી કરાઈ છે, તેથી માત્ર બાર પાસ ઉમેદવારો આ ભરતી માટે હવેથી અરજી કરી શકશે નહીં. અરજી કરનારા ઉમેદવાર પાસે કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ.